આ ઝૂલા ઉપરથી તે આપણે આ બાજુ આવી ગયા અને આમ જો આપણે હમેથી આવ્યા હતા અને આ ઝૂલા ઉપર થઈને તે આ બાજુ આપણે આવી ગયા છીએ. અને અત્યારે આપણે જો નદી કાંઠે છે, ગંગા નદી કાંઠે. જો આપણે નદીમાં પગ બોળી દીધા છે, એવું ઠંડુ બરફનું પાણી છે, બહુ મજા આવે છે, તડકો છે એટલે. જો આપણે ઝૂલા ઉપરથી આવ્યા હતા, બહુ ઠંડુ પાણી છે. જો આપણે નદી કાંઠે બેસી ગયા છે, એ બહુ મજા આવે છે. અહીંયા લક્ષ્મણ ઝૂલા, રામ ઝૂલા, જાનકી ઝૂલા છે અને અહીંયા 12 માળનું મંદિર પણ છે જોવા રેખું. અને આ ઋષિકેશ છે, એ આપણે ઋષિકેશમાં છે. અને જો સ્ટીમર એ હાલે છે અહીંયા, જો ઓલી સ્ટીમર લઈને આવે છે, આ ઘાટેથી આ ઘાટે ઉતારી દેશે સ્ટીમર. જો આ બાજુથી બેસી તો ઓલી બાજુ આપણને ઉતારી દેશે. બહુ સરસ પાણી છે. જો વ્યૂ તો કેટલો મસ્ત વ્યૂ છે. જો આપણે ઘાટે બેસી ગયા છીએ. અને આપણને બહુ મજા આવે છે અહીંયા બેસવાની. જો સ્ટીમર આવે છે, આ સ્ટીમરમાં બેહવા હાટુ જો બધા. જો આપણને નદીમાં બેસવાની બહુ મજા આવે છે. જો આપણે નદી કાંઠે બેસી ગયા છીએ. સ્ટીમર જો ખાલી થાય છે, સ્ટીમર પણ હાલે છે અહીંયા. અમે ફરવી છે અને આગળ તો બધું દાની છે. ઋષિકેશમાં મંદિરના દર્શન કરીને બહાર આવી ગયા છે. જો આપણી પાછળ છે તે ઋષિકેશમાં આવેલું મંદિર છે, ત્યાં દર્શન કરીને આપણે બહાર આવી ગયા છે. અને આ ગેટેથી આવ્યા હતા અને આપણે પાછળ છે, આમ જવાનું છે.
કરી દીધો શરૂ.
જો આ સીતા ઝૂલા છે, આપણે સીતા ઝૂલા પહોંચી ગયા છે. આપણે નાન જો સીતા ઝૂલા પહોંચી ગયા છે.
જો આ ભાઈ ભારત ભ્રમણ કરે છે અને આપણે અહીંયા હરિદ્વારમાં છીએ તો આપણે એને જમવા હાટુ ઇન્વાઇટ કર્યા હતા એટલે આવ્યા અને આપણે આરે બેઠા છે અત્યારે. જો આપણે બોલાવ્યા હતા એટલે આવ્યા છે અને આપણે જો એને હારે બેસી ગયા છે અત્યારે વાહરવા. તો આ સાયકલ લઈને ભારત ભ્રમણ કરે છે. અત્યારે હરિદ્વાર પગ્યા છે, પછી છે કેદારનાથ જવાના છે આરતી.
જય માતાજી. બટ એ છે કે મારે સેફ્ટી વાળી જગ્યાએ ગોતવાની, કેમ કે મારી સાયકલ છે ને એ ખાલી 20,000ની છે. મારી સાયકલનો સામાન છે ને એ 60,000નો છે. કેમ કે બધી ટ્રાવેલિંગની વસ્તુ બધી.
અંદર ખાવા પીવાનું બધું હોય, ફાઇનલ હોય, બધું હોય. તમને એમ લાગે હોટલ છે ને ફાઇનલ.
બેટરી વાળી છે કે?
હા, બેટરી.
પેન્ડલ વાળી, બેટરી વાળી.
પેન્ડલ વાળી.
આમ સાઉન્ડ સિસ્ટમ સાથે કાંઈ નહીં.
કાંઈ નહીં. એક સાઉન્ડ સિસ્ટમ રાખીને ચાર્જિંગ ક્યાં કરવા દઉં?
20,000ની સાયકલ.
હા, હજી મેં તો 10 હું પેલા કે ખબર છે, તમે વિડીયો બનાવવા આવો ખાઓ. એને ખબર છે પોલીસ વાળાનું હોય કે જો એ ખવડાવે નહીં ને, કે માનો કે હેલ્પ ન કરે તો એ જ બદનામ થાય, અમે ના થાય.
એનું નામ થાય, સાચી વાત છે.
એના સ્ટેટમાં.
પછી ઓલાની ચાવી ગુડું રહે, ટીંગાવાનું નહીં.
હા.
હા? ચાવી.
અત્યારે કેવું છે ખબર છે? અત્યારે યાત્રા બે પ્રકારની લોકો કરે છે.
હા.
એક તો ફોલોવર માટે અને એક ભગવાનના શ્રદ્ધા ઉપર. જે આપણા દેશમાં છે ને, આપણા દેશની સંસ્કૃતિને કેટલા છોકરા એવા છે જે 10-10, 8-8 દેશની સાયકલ યાત્રા કરીને અત્યારે બેઠા છે અને દુનિયા ઓળખતી નથી. કેમ? કેમ કે બિચારા એ લોકો સોશિયલ મીડિયામાં નાખ્યું જ નથી. ને અત્યારના છોકરા આપણું માનો ને કે અત્યારે આપણા ગુજરાતના ગમે તેના હોય, અત્યારે ખાલી છે ને અહીંથી 10 કિલોમીટર જશે ને તો વિડીયો 15 નાખી દેશે કે અમે યાત્રા કરવા નીકળ્યા હતા. તો એ લોકોને એ નથી ખબર કે આપણા દેશના આઠ આઠ રાજ્યમાં સાયકલ લઈને ગયા તો એને ઇજ્જત દેવાય કે આ લોકોને ઇજ્જત દેવાય, એ નથી ખબર. આપણા ગુજરાતનો હું પહેલો છોકરો છું, પણ અડધા લોકોને ખબર જ નથી કે હું કરી.
અમારા ગામના સાત જણા 12 જ્યોતિર્લિંગનો સંકલ્પ કર્યો તો 12 જ્યોતિર્લિંગ સાયકલથી કરવું.